નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા વિડીયોમાં. આજનો જે ટોપિક છે એ ખરેખર બહુ ગંભીર સમસ્યા કહી શકાય, બરાબર, આજના વર્તમાન સમયની એવો ટોપિક છે. આપણે ભારતીય સંસ્કૃતિમાં એવું કહીએ તો છીએ કે દીકરો અને દીકરી એક સમાન, પણ ખરેખર આ સવાલ છે ને એના ઉપર ગંભીરતાથી વિચારવાની જરૂર છે કે ખરેખર હું આપણો દીકરો દુનિયામાં જેટલો સલામત છે એટલી આપણી દીકરી છે ખરી? અંતરાત્માથી એક જ જવાબ આવશે કે ના. જેટલો દીકરો સલામત છે ને એટલી આ જગતની અંદર દીકરી સલામત નથી. શા માટે સલામત નથી, એના જે પાછળના કારણો છે ને એ ખરેખર જાણવા ખૂબ જરૂરી છે. તો ચાલો આજના આ ટોપિકને વિષય બનાવી અને આપણે આ વિશે વાત કરીએ. મારે વાત કરવી છે કે 8 ઓગસ્ટની રાતે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં જે પીડિતા સાથે ઘટના બનીને એ ખરેખર માનવ જાતિ માટે કલંક કહું ને તો એ કલંકરૂપ ઘટના છે કે આવી ઘટનાઓ જે ઘટતી રહે ને એનાથી સમાજની અંદર જે માનવતાનું સ્તર છે ને એ ખૂબ નીચે આવી જાય છે. ભારત દેશ વિકાસશીલ દેશોની યાદીમાં આવે કે ન આવે, પણ આ જે નિંદતાની યાદી છે ને એ ધીમે ધીમે વધતી જાય છે. વિચાર કરો, એ 8 ઓગસ્ટની રાતે બનેલી એ ઘટના, સંજય રોય નામનો જે વ્યક્તિ છે, બરાબર, આરોપી, એને પીડિતા ઉપર કેટલી હદ સુધી એમને વેદના આપી કે એનું શબ્દોમાં વર્ણન કરવું ને એ ખરેખર અશક્ય છે. જો કેટલા કેતા આ વાતને આટલી બધી પીડા થતી હોય તો વિચાર કરો કે જે વ્યક્તિ ઉપર, જે પીડિતા ઉપર, જે દીકરી ઉપર આ ઘટના ઘટી ને એમની પીડા એ સમયે કેટલી અસહ્ય હતી. પોતાને બચાવવા જતી હતી. વિચાર કરો કે એમને ચશ્માના કાચ હોતે ફોડી નાખ્યા, આંખોમાંથી લોહી વયું જતું હતું, ચશ્મા આંખો મોઢું બંધ કરવા માટે મોઢું દબાવી દીધું અને છેલ્લે છેલ્લે એ ગળું દબાવી રહ્યો એ ભાન પણ એમને નહોતું, કારણ કે એટલો દારૂના નશામાં હતો. સાથે સાથે તેને સોશિયલ મીડિયામાંથી એટલા વિકૃત કદાચ કહી શકાય કે એવા વિડીયો જોયા હશે કે બધી વિકૃતિ છે એ સમયે ભેગી થઈ અને આ બધી વિકૃતિ છે એ પીડિતા ઉપર કાઢે છે. એના પ્રાઇવેટ પાર્ટ્સની અંદર એટલું બધું નુકસાન કે ખરેખર આવી દશા છે ને કોઈ સાથે ન થાય. અને આવું બધું થાય છે શા માટે? આવા એકાદ કિસ્સો દરરોજ આપણને ન્યૂઝપેપર છાપામાં વાંચવા મળે જ છે, ત્યારે ખરેખર એમ થાય છે કે જગતની અંદર દીકરી છે એ સલામત નથી. તો હું એમ કહું છું કે મા બાપ એમ કહે છે કે દીકરી સલામત જગ્યાએ રહેવું, સારા વ્યક્તિનો વિશ્વાસ કરવો. દીકરી ગમે એટલી સલામત રહે પણ આવા હેવાનિયત તત્વો છે એને ગમે ત્યાંથી શોધી કાઢે છે, તો શું કરવું એના માટે? તો એટલા માટે જેટલી શિખામણ આપણે આપણી દીકરીને આપીએ ને, મારા ખ્યાલથી આ બધી શિખામણો છે ને આપણે આપણા દીકરાને આપવી જોઈએ કે જગતની અંદર બીજી જે દીકરીઓ છે ને એ તારી બહેનો છે એકાદ બાત કરતા, બરાબર? આવી શિખામણ જો આપણે આપણા દીકરાને આપતા થઈ જાય ને તો ઘણું બધું પરિવર્તન છે એ આવી શકે. બીજું કે આજકાલ સોશિયલ મીડિયાની અંદર જે યુવા પેઢી, બધી જનરેશન છે એ એવા વિકૃત વિડીયો જોવે છે કે એમના કારણે સતત મનની અંદર વિકૃતિઓ છે એટલી બધી ભેગી થાય છે કે એ ઠાલવવાનું એ રસ્તો ગોતતા હોય છે અને એમનો શિકાર છે એ ક્યારેક ક્યારેક આવી નિર્દોષ પીડિતાઓ, આવી નિર્દોષ દીકરીઓ છે એ બની જતી હોય છે. તો મારે એટલું કહેવાનું કે આટલી સુંદર મજાની સંસ્કૃતિ, આટલો સારો ઇતિહાસ, આવી સરસ ભારત ભૂમિ, તો એમનો ઇતિહાસ જાણો. ક્યારેક એવા વિડીયા પણ જોવો કે જેમાંથી કંઈક શીખવાનું મળે. એવા ફાલતુ વિડીયા ન જોવો કે જેના કારણે તમારા મગજની અંદર વિકૃતિઓ ભરાય. અને આ માટે મા બાપે પણ ખાસ સાવચેત રહેવું જોઈએ કે જે બાળકો છે, બરાબર, જે જનરેશન છે, ખરેખર જે ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે, આ બધા સાધનોનો ઉપયોગ કરે છે, એ શેના માટે કરે છે, ક્યારેક આપણે એ પણ ચકાસવું પડશે. અને જો આ બધી બાબતમાં આપણે ધ્યાન નહીં આપીએ ને તો આવી ઘટનાઓ છે એ રોજ બરોજ છે એ ક્યાંક ને ક્યાંક જોવા મળશે અને આખી જે સમાજની વ્યવસ્થા છે ને, એક માળખું છે ને, એ આખું ખોરવાઈ જશે. ક્યારેય પ્રાણીઓને, પક્ષીઓને એવું કેવું પડ્યું કે પક્ષીઓ થાવ, પ્રાણીઓ થાવ, એવું માણસને જ શા માટે કેવું પડે કે માણસ થાવ? કારણ કે આપણે આપણી અંદર રહેલા જે માણસાઈના તત્વો છે ને એને નેવે મૂકી દીધા છે. અને જ્યારે માણસની અંદરથી આ માણસાઈ નામનું તત્વ છે ને એ નીકળી જાય ને પછી પાછળ જે વધે ને એ હેવાનિયત હોય છે. તમને ભલે ખોટું લાગે, બરાબર, આ વિડીયોથી મારા કોઈને બીજો કહેવાનો ઉદ્દેશ નથી, પણ જ્યારે જ્યારે જે વ્યક્તિઓ આવું કરે છે ત્યારે એ પોતાની હેવાનિયતને ધ્યાનમાં રાખીને જ કરે છે. ત્યારે એની અંદર દયા, ભાવના, માનવતા આવું કંઈ બચ્યું જ નથી હોતું. એટલે તો આટલી હદ સુધી આવા વ્યક્તિઓ છે એ જઈ શકે છે. અને ખાસ કે દીકરીઓએ પણ આવી બધી જે કાંઈ બાબતો બને છે એનાથી ખૂબ સાવચેત, આવા જે કાંઈ તત્વો છે એનાથી ખૂબ સાવચેત રહેવું પડશે. કારણ કે આમ જોઈએ ને તો દીકરો સલામત છે, નથી કહેતા મા બાપ ગમે ત્યાં જાય, ગમે ત્યાં ફરે, પાછળ કાંઈ ચિંતા નહીં, પણ દીકરી ન ફરી શકે. દીકરી ન ફરી શકે એનું કારણ છે કે દીકરી ગમે એટલી સારી હોય ને, આવા તત્વો એમને ક્યાંક ને ક્યાંક શોધી લે છે. તો આપણે પણ આપણી જાતને તેમજ આપણા આજુબાજુના માહોલની અંદર એટલું બધું સતર્ક રહેવું જોઈશે કે જેથી કરીને આપણે કોઈનો શિકાર ન બનીએ, બરાબર? આમ તો કહે છે કે દીકરી જન્મે તો ત્રણ કુળને તારે, એક તો પોતાના પિયરને, પછી સાસરે જાય તો સાસરાના કુળને અને એમના મોસાળના કુળને. પણ આ દીકરીને ત્રણ કુળ તારવા માટે જીવિત તો રહેવા દ્યો.
પણ સમાજની અંદર આવા ઘણા બધા તત્વો છે કે જે ખરેખર નારી જાતિ માટે આમ કહીએ ને કે કલંક છે, ને આવા તત્વોને તો કદાચ મારા ખ્યાલથી ફાંસીની સજા દઈએ ને તો પણ ખૂબ ઓછી પડે. તો ખરેખર આપણા સંતાનોને આપણા વારસાનું જતન, આપણું મૂલ્ય શું છે, આપણી સંસ્કૃતિ શું છે, આ બધું યાદ કરાવવાનું છે. ક્યારેક ગ્રંથો આપો વાંચવા માટે, ક્યારેક એ શિખામણ પણ આપો, નકરો મોબાઈલ ને સોશિયલ મીડિયા આપી દેશો એનાથી કંઈ મહાન નથી બનવાના, બરાબર? મોબાઈલની અંદરથી ક્યારેક આવી વિકૃતિઓ ધારણ કરી લેશે ત્યારે એમના અવળા પગલા છે એ કેવા આવશે? તો એક મા બાપની સાથે સાથે એના એક મિત્ર બની, એમના એક દોસ્ત બની અને એની અંદર શું પડેલું છે એ જોવાનું કામ હવે આપણું છે. નહીતર આપણી આ જે મહાનતા છે, જે માનવતાની મહાનતા છે, એ વિસરાઈ જતા વાર નહીં લાગે.